દસાડા તાલુકાના કચોલિયા ગામે આવેલા રામેશ્વરમ સ્પેશિયાલિટી પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા ઇમ્તિયાઝ રસીન ખાન મલેક, જે કમાલપુર ગામના વતની અને વીજ કરંટ લાગતા અને વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના તબીબે તેમને મૃતક જાહેર કર્યા હતા. દસાડા તાલુકાના કચોલિયા ગામે આવેલ રામેશ્વરમ સ્પેશિયાલિટી પેપર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં કામ કરતા ઇમ્તિયાઝ રસીદ ખાન મલિક, જે કમાલપુર ગામના વતની અને વીજ કરંટ લાગતા વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જતા ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યું. વધુમાં મૃતકના પરિવાર દ્વારા કંપનીના માલિક પર આરોપ લગાવતા જણાવવામાં આવ્યું હતું કે મૃતકને વીજ કરંટ લાગતા ત્યાં હાજર લોકો દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતું, જ્યારે ત્યાંના માલિક હાજર હોવા છતાં તેમની જાતને ધ્યાને લેવાતા એમણે કોઈ જ જાતના સેફ્ટી સાધનો નહીં હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ ફરિયાદ થતાં મૃતકનું પીએમ સરકારી હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. હાલ સમગ્ર મામલે માલવાડ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Janadesh news.